જય શ્રી રામ હમણાં થોડા દિવસથી સત્તાધારને અંદર જે વાદ વિવાદ ચાલે છે એ વાદ વિવાદમાં જે અમુક યુવકોએ જેમની જરૂરિયાત ત્યાં સત્તાધારથી પૂરી નથી થઈ એવા યુવકો સત્તાધારને બદનામ કરવા માટેના કોશિશ કરી રહ્યા છે સત્તાધાર એક એવી જગ્યા છે જ્યાં હજારોને આંખોને તાદાદમાં જે માણસો છે માણસોને એક શ્રદ્ધાના કેન્દ્ર છે સત્તાધારમાં લોકો માનતા કરવા માટે જતા હોય છે એમની માનતા પૂરી થતી હોય છે એવા સત્તાધારને જે લોકો બદનામ કરવાની કોશિશ કરી રહ્યા છે ને એ લોકોને અમે વિનંતી કરીએ છીએ કે તમે આસ્થાને સાથે ચેડા ના કરો સત્તાધાર એકદમ બરોબર ચાલી રહ્યું છે અને સત્તાધારને અંદર જે મહંત છે પરમ પૂજ્ય શ્રી વિજય બાપુ વિજય બાપુ સત્તાધારના સંચાલન ખૂબ સારી રીતે કરે છે છે કારણ કે વિજય બાપુ કોણ એક એવા દિગંબર સાધુ જે ના તમે નામ સાંભળો ને તો તમારું એક વાટી ઊભી થઈ જાય એવા સાધુના શિષ્ય દિગંબર સાધુ હતા અને પછી સત્તાધારને ને જ્યારે કોઈ એક સાચા અને સારા સંતની જરૂર પડી ત્યારે સત્તાધારને બીજા બાપુને સોંપવામાં આવ્યું અને જીવરાજ બાપુએ ભગવાનને ઘરના માનસ હતા બીજા બાપુને ખૂબ સારી રીતને શિખામણ આપ્યા પણ શિખામણ આપીને વિજય બાપુને ખૂબ સારા સંસ્કાર આપ્યા વિજય બાપુ એક એવા સંત છે જે શિક્ષિત શિક્ષિત છે અને દીક્ષિત છે શિક્ષા અને દીક્ષાને સાથે પુએ સત્તાધારના ખૂબ સારો વિકાસ કરે છે ત્યારે વિકાસમાં અવસાન ના બનો ધર્મને તમે બદનામ ના કરો બીજા બાપુ ખૂબ સારી રીતની સત્તાધારની અંદર સેવા કરીને સમાજ સેવા કરે છે કેવું સરસ મજાની ગૌશાળા બાપુએ બનાવ્યા છે અને કેવું સરસ મજાની ટુકડા ત્યાં હવે ઢુકડા ત્યાં અન્નછેદ ચાલે છે પણ અમુક આવા લોકો હોય ને જેમની જરૂરિયાત પૂરી ના થાય સત્તાધારથી એવા લોકો સત્તાધારને બદનામ કરી રહ્યા છે હું મહંત સુખરામદાસ બાપુ ખાખી મઢ્ય રામજી મંદિર મેંદ્રાથી તમામ લોકોને કહું છું કે તમે લોકો આસ્થાને સાથે ચેડા ના કરો કારણ કે ધર્મને તમે લોકો બદનામ કરી રહ્યા છો એટલે જે આવા લોકો ધર્મને બદનામ કરે છે એવા લોકોને અમે શ્રીને વિનંતી કરશું કે આવા લોકોને ઉપર તમે કડક એક્શન ગયો હજી અમારા જુનાગઢ ગિરનારના વિવાદ બંધ નથી થયા ત્યાં નવા વિવાદ એક ચાવ્યું કહ્યા છે સત્તાધાર ની અંદર એટલે સહકાર શ્રીને ગુજરાત સરકારને અમે વિનંતી કરીએ છીએ કે આવા યુવકોને તમે કડકમાં કડક સજા આપો અને એને ઉપર તમે એક્શન લીઓ એટલે આવા યુવકો ધર્મને સાથે ચેડા ના કરે સત્તાધાર નિર્વિવાદિત છે સત્તાધારની અંદર જે મહંત છે ખૂબ સારી રીતની ત્યાં સેવા કરે છે એટલે સત્તાધારને બદનામ કરવા માટેની કોશિશ ના કરો જય શ્રી રામ જય હિન્દ જય ભારત